નમસ્કાર, Selvi teaching creation YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ -7ના વિષય ગણિતમાં પ્રકરણ -12 સંમિતિમાં પ્રાથમિક પરિચય મેળવી અને સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોશું. તો સૌપ્રથમ, જો કોઈ રેખા દ્વારા આકૃતિ બે ભાગમાં એવી રીતે વહેંચાતી હોય કે બંને ભાગ બંધ બેસતા આવે તો તે આકૃતિને રેખિક સમિતિ છે એમ આપણે કહી શકીએ. એટલે કે કોઈ આકૃતિના સરખા ભાગ પડે તો જ એને આપણે સમિતિ કહી શકાય. જો સરખા ભાગ પડતા નથી તો આપણે એને સમિતિ કહી શકતા નથી. દરેક નિયમિત બહુકોણ તેની જેટલી બાજુઓ હોય તેટલી રૈખિક સમિતિ ધરાવે છે. બહુકોણ એટલે કે જે બેથી વધારે ખૂણા બનતા હોય એને બહુકોણ કહેવાય. અરીસામાં મળતું પ્રતિબિંબ સમિતિ ધરાવે છે. એક ચતુર્થાંશ પરિભ્રમણ એટલે તો કે 90 અંશ, એટલે કે આપણે અડધાનો પણ અડધો ફરે એને 90 અંશ કહીએ છીએ. અને જ્યારે અડધું પરિભ્રમણ કરે ત્યારે 180નો ખૂણો બનાવે છે અને એક પૂરું પરિભ્રમણ કરે છે ત્યારે 360 અંશ જેટલું પરિભ્રમણ થયું છે એમ આપણે કહી શકાય. જો આ પરિભ્રમણ આપણે યાદ રહીએ તો એના આધારે આપણે ખૂણા લખી શકીએ છીએ. તો ચાલો આપણે ગાલા સ્વાધ્યાય પોથીનું સોલ્યુશનની શરૂઆત કરીએ. સૌપ્રથમ ખાલી જગ્યા છે. સમબાજુ ત્રિકોણને કેટલી સમિતિ રેખાઓ હોય છે? તો કે 3. ચોરસને કેટલી સમિતિ રેખાઓ હોય છે? તો કે 4. નિયમિત પંચકોણને કેટલી સમિતિ રેખા હોય છે? તો 5. નિયમિત ષટકોણને કેટલી સમિતિ રેખાઓ હોય છે? 6. નિયમિત અષ્ટકોણને કેટલી સમિતિ રેખા હોય છે? 8. વર્તુળની સમિતિક રેખાઓ કેટલી હોય છે? તો કે અસંખ્ય હોય છે. અંગ્રેજી મૂળાક્ષર ઝેડને કેટલી સમિતિ રેખા હોય છે? 0, કેમ કે ઝેડને કોઈ સમિતિ રેખા બનતી નથી. અંગ્રેજી મૂળાક્ષર ઝેડની પરિભ્રમણીય સમિતિનો ક્રમ કેટલો છે? તો 2, એક ઉલટો થશે. અંગ્રેજી મૂળાક્ષર ઝેડ ઈને કેટલી સમિતિ રેખા છે? તો કે 1. અંગ્રેજી મૂળાક્ષર ઈની પરિભ્રમણીય સમિતિનો ક્રમ કેટલો છે? 1. અર્ધ પરિભ્રમણ એટલે કેટલો પરિભ્રમણ કોણ થાય? અર્ધ પરિભ્રમણ એટલે કે 180. ચતુષ્કોણને કેટલી સમિતિ રેખાઓ હોય છે? 0. વિષમબાજુ ત્રિકોણને કેટલી સમિતિ રેખા હોય છે? વિષમબાજુ એટલે કે જે ત્રિકોણની ત્રણેય બાજુઓના માપ અલગ અલગ હોય તેવા ત્રિકોણની સમિતિ રેખા 0 બને છે. પ્રશ્ન 2, સાચો વિકલ્પ. ટેનિસ બોલને સમિતિ રેખાઓ અસંખ્ય હોય, કેમ કે ટેનિસ બોલનો આકાર છે વર્તુળ.
અંગ્રેજી મૂળાક્ષર એચને સમિતિની રેખાઓ કેટલી હોય છે? તો કે બે. ઊભી પણ કરી શકાય અને આડી પણ કરી શકાય. અંગ્રેજી મૂળાક્ષર એચની પરિભ્રમણ સમિતિનો ક્રમ 2 છે. અંગ્રેજી મૂળાક્ષર એસને સમિતિની રેખા 0 થશે. લંબચોરસને બે સમિતિ રેખાઓ હોય છે, ઊભી અને આડી. સમબાજુ ચતુષ્કોણને બે સમિતિ રેખાઓ હોય છે. સમલંબ ચતુષ્કોણને 0 એટલે કે શૂન્ય સમિતિની રેખાઓ હોય છે. ચોરસનું પરિભ્રમણનું કેન્દ્ર વિકર્ણનું છેદબિંદુ હોય છે. ચોરસનો પરિભ્રમણીય કોણ, ચોરસનું પરિભ્રમણ એટલે ચોરસના જે ખૂણા બને છે તે ખૂણા ઉપર જે બિંદુ તૈયાર થાય તો એનાથી આપણે એને ગોળ ફરાવીએ છીએ, પરિભ્રમણ કરાવીએ છીએ, તો એનું કારણ છે વિકર્ણનું છેદબિંદુ. ચોરસને પરિભ્રમણીય કોણ 90 હોય છે. લંબચોરસનો પરિભ્રમણીય કોણ છે 180 હોય છે. એમને ઊભી પરાવર્તિત સમમિતિ હોય છે. ડીને આડી પરાવર્તિત સમમિતિ હોય છે. એચને ઊભી અને આડી બંને પરાવર્તિત સમિતિ હોય છે. પ્રશ્ન 3, વિકલ્પ. અર્ધવર્તુળમાં પરિભ્રમણીય કેન્દ્ર વ્યાસનું મધ્ય બિંદુ હોય છે. નિયમિત ષટકોણનો પરિભ્રમણીય કોણ 60 હોય છે. સમબાજુ ત્રિકોણનો પરિભ્રમણીય કોણ 120 હોય છે. નિયમિત ષટકોણની સમિતિ રેખા 6 હોય છે. ત્રણ પાંખિયાના પંખાની પરિભ્રમણીય સમિતિનો ક્રમ 3 હોય છે. અર્ધવર્તુળને એક જ સમિતિની રેખા હોય છે. વિષમબાજુ ત્રિકોણનો પરિભ્રમણીય કોણ 360 હોય છે. પૂરું પરિભ્રમણીય એટલે કે 360 પરિભ્રમણ કોણ બને. આપણે સમિતિ રેખા બતાવી શકીએ કે ચોરસ છે તો એનું આડું બની શકે, લંબચોરસ છે તો એની પર બે પરિભ્રમણ ક્ષમતા બની શકે. જો વર્તુળને તો અસંખ્ય જ બને છે, પણ આપણે અડધા ભાગ કરીને પણ બનાવી શકીએ છીએ. સમલંબ ચતુષ્કોણ છે જેની સમિતિ રેખા બનવાના ચાન્સ ઓછા હોય છે. પંચકોણ છે તો આપણે જેટલા ખૂણા બને એના આધારે આપણે એની સમિતિ રેખા બનાવી શકીએ છીએ. એવી જ રીતે પ્રશ્ન 5, પ્રશ્નોના જવાબ. ઊભી પરાવર્તિત સમિતિ એટલે તેવા અંગ્રેજી મૂળાક્ષરો કયા કે જેમાં આપણે ઊભી લીટી કરી શકીએ? તો કે એમાં કરી શકીએ H, I, M, O, T, U, V, W, X અને વાય. આડી પરાવર્તિત સમિતિ થઈ શકે તેવા અંગ્રેજી મૂળાક્ષર છે B, C, D, E, H, I, O, X. ઊભી અને આડી બંને પરાવર્તિત સમિતિ હોય તેવા અંગ્રેજી મૂળાક્ષરો એચ, આઈ, ઓ અને એક્સ.